હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો તબેલામાં સવારમાં પાણી કરતી હતી, વાહિદા અને ગમાણ્યું ને બધુંય કરે, ચોખ્ખું કર્યું, ગમાણ્યું કાઢ્યું, ધોયું અને હવે હે ને છેલ્લે કેનું ડોલું ઠામ ને હે ને તે બધું વિસરે નાખા અને પછી નિરણ કરીએ. તો જો બધું અસલને નવરાવાઈ ગયું અને હેવીને હે ને એક ન કરવાનું હે કે પાવડર ઘઉંવાનું હે. ઠીકડામાં બહુ ખણખોજ કરે છે આપણે જરાક ઠામ ને બધું વિસરેલા ને તો પછી કરા. ને મોટર આવતી હતી ને મેં કીધું ધોવાઈ જાય ઠામ ને બધું, તે ઘરમાં હંજવારીને પોતા ને બધું છે ને લુગડા હે મલક નથી એ મશીન સાથે કરી નાખી. એટલે એવું હે, કામમાં બગડાટી બોલે અટાણામાં તે. જો તો ડોલું ને કેનું ને ઈ પણ બધું થેગું ઠામ વિસરાઈને મૂકી દીધા, તે હુકાઈ જાય, હું ભીહું નાખેલા હતા. ને હવે આપણે આવે ગા નિરણ કરવા. અને નિરણમાં આ છે લીલું, એટલે વાઢિયા ખડની કુટી પાડીને એ ખવડાવવાનું હે. અને આ હું તું ના એ હે ને હું કાં સોંપે ગઈ હતી, હાલો દેખાડા તમને. એ હે ને હાવ વેસ્ટ જગ્યા પડી રહેતી હતી કે કંઈ કામમાં જ નહોતી, ખાલી રોગી રોગી એની જ પડી રહેતી હતી. હું હે ને એમાં વાઢિયું સોંપે ગઈ હતી ને પરવા સુમાહામાં સોંપ્યું હતું, એટલે એમાં અટાણે એક 15-20 દી, 15-20 દી થાય ને તો આખે આખી એક ભીહુંની એ 15-20 ઢોરની નિરણ થઈ જાય. જો આ જગ્યા હે ને એ એને બધી ખાલી ખોટે ખોટી પડી રહીએ, પડી જ રહેતી, એટલે કંઈ ઉપયોગમાં જ નહોતી. એટલે ત્યાં હે ને મેં વાઢિયું સોંપી દીધું અહીં બધાયમાં. આ હે ને એ થુમડા બધા આપણી તમને દેખાતા જ હોય વિડીયામાં ઝાડતા ને એ થુમડા બધા હે ને આખા ન્યા ન્યા હું ફરતે ને ફરતે સોંપે ગઈ હતી, તે એક નિરણ થઈ જાય. અને જગ્યા હે ને હું જગ્યાનો બહુ ઉપયોગ કરેલા, કાંઈ પડી ન રહેવા દે. જ્યાં અહીં એક ધતુરો વાવે ગઈ, મેં કીધું આથી પણ આપણી ખાલી ખાલી ખોટે ખોટું પડ્યું રહીએ, એનાથી ને ત્યાં કંઈક ઉપયોગમાં આવે તો. ને થાવું શોર્ટ થાવું થાવું એ કારીને તો મગજ ને તારે ને તેના ભેગો તી પણ મૂકી દીધો. અને રિયો હાવ માનસિક ના જે ઓલી કારીને વાહે અડિયું કાઢે, કારી દેવી હે કે તે આણી સાસુ મારે જાય ને આણા મસ્તી કરે, તે આ હે ને હાવ પાગલના જે હળિયું કાઢે. કારે કારે તો આપણું ધ્યાન ન હોય ને તો આપણે હાંભો પણ ભટકે. એક દી મણિયા ગોઠણમાં ભટકો તે હાંજ સુધી ગોઠણ દુખ્યો, એવો હાવ પાગલ જીવો થેગો હી હળિયું કાઢવાને વાહે. ત્યાં બધું હે ને આપણી ઓલું કરે ને ઓલું કરી હસબન્ડ જો ઉપયોગ કરીએ ને તો બહુ સારું હે કે અટાણાની એક નિરણમાં કેટલા 50 60 પૂરા જેટલા તો પૂરા હગા આપણે કેટલા પૂરા જતા હે? 40-50 હે? એક ટાણા નિરણમાં કેટલા પૂરા જતા હે?
હા, 40-45 જેવા પૂરા તો જતા હે. એટલે 20 રૂપિયાનો એક પૂરો હે, એટલે એનો હિસાબ કરવાનો તો એક નિરણ આણી થઈ જાય તો આપણી ઉપયોગ કરે હગીએ ઈ. ને હે કઈ, હે કઈ કઈ તે હગો નાખવા માંડ્યા તે હાલો હું પણ નાખવા માંડ્યા. મારા હાટુ ઉપર ટબ ભરીને મૂકી દીધો. તે આટલો આટલો ટબ નાખી દઈએ ને તો હાંજ સુધી અસલ ખાઈ ખાઈને આગળ બધી બેહવા માંડી હે.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઢોરનું પાણી નિરેન ચાલુ હોય.
પાણી થઈ
પાણી થઈ ગયું, ગમાણ ધોવાઈ ગઈ, કઢાઈ ગઈ. ને એ વાલે નિરેનનો વારો.
મને અંદર. હા, આપણું રૂટીન જ.
નિરેનમાં કુટી તો પાડી લીધી, એ ખાલી નાખવાનું બાકી.
હા, ને હગા એક દી હે ને વારંવાર વારંવાર એકની એક કોમેન્ટ ત્રણ ફેરે રિપીટ થઈ કે લક્ષ્મણભાઈ તમારાથી કેટલા મોટા હે. હગા કામ તું મારાથી મોટો હે?
મોટા તો કઈ નહીં.
<laughs> ના ના, મોટો ને જ, પણ એની હે ને એ મારાથી કંઈ મોટો ને જ જાય. જો 2 વરસ જ, 2 વરસનો જ આપણી બેન ફેર હે, અમારી બેન 2 વરસનો ફેર હે. પણ એની હે ને નાનો હતો ને ત્યાંથી એની બિચારે બહુ ઢહડો કર્યો, એટલે ચોથા ધોરણમાં ભણતો ને તે દુનો એ ભીહું દોવે ને ઢહડો એની બિચારાને ખાઈ ગયો, એટલે જરાક ઉંમર વધારે એની દેખાય. અને મેં મારા બાપને ત્યાં તો બહુ કંઈ કામ નહોતું કર્યું, એટલે મારે તો બહુ કંઈ તાણ તે દૂ નહોતી પડી. પછી પડી, પછી હાહરે ગા પછી તો મને ઓવરલોડ તાણ પડી, એટલે ગજા ઉપર વટું થઈ ગયું હતું. પણ ત્યાં સુધી મારા બાપને ત્યાં તો હું બહુ જ જલસા કર્યા હતા હગા. હગાની અહાણ આવે કે નાઈને હે ને મેં લુગડું નાખ્યો, ધોયું નહોતું, ફગવે નાખતી અહીં કે માં લુગડા હું નહીં ધોવા. અને મણી હે ને મારી મા કંઈક કામ સીનતી ને તો હું મારા મામાની વાડી અહીંયા પાસે છે, એટલે આથી થોડીક એક મારા માની વાડીથી એક જ ખેતર આડું હે, તે મારી મા જો મને કંઈ કામ સીંધે ને તો હું મારા મામાની વાડીએ ભાગે જાય. મારા મામા પાસે હે ને મારા મામા પાસે ને મારી આઈ પાસે હે ને દુનિયાની મારી માની રાવું ખા કે મારી મા મને હે ને ભણવા નથી દેતી ને કામ કરાવે. પછી મેં ભણવામાં તો કંઈ ન્યાલ ન કર્યું, હાત જ ધોરણ ભણી, પણ એમાંય પણ કારણ હતું કે હું હજે ભણ્યા જ, પણ પછી હું છઠ્ઠાનું અડધા ચેપ્ટરનો એક્ઝામ દીધું ને ત્યાં જ મારા લગ્ન થઈ ગયા ને મારા લગ્ન બાળ લગ્ન થયા હતા, એટલે હું 12-13 વર્ષની હતી ત્યાં જ મારા લગ્ન થઈ ગયા હતા. એટલે પછી હું આગળ ભણે ન હગી, કેમ કે પછી ભણવા જ્યાં સ્કૂલે જાતી તો બધા એ કહેતા કે આના લગ્ન થઈ ગયા ને આ ભણવા આવે, એટલે પછી હે ને અહીંથી મેં ભણવાનું મૂકી દીધું અને અટાણે હું હાત જ ચોપડી ભણેલ હે, પણ મને મારા જેટલું આવડે. પછી કોરોના આવ્યો ને લોકડાઉન થયું ને તાર મેં હે ને સ્પોકન ઇંગ્લિશના ત્યાં ઘરમાં, પછી તો જો કે સુરત હતી ત્યાં કંઈ કામકાજ થતું નહીં, એટલે ત્યાં હે ને મેં સ્પોકનના ક્લાસ કરી લીધા મા દીકરે બેય, તે હમણે અમારા જેટલું થઈ ગયું, નકર તો મને ABCDમાં ખબર ન પડતી, કંઈ આવડ્યું જ નહોતું. ભણવા ગઈ હતી ત્યાં પ્રાથમિકમાં ભણતી હતી કાં ત્યાં તો કંઈ ન્યાલ કરીએ નહીં, અને તે દુ નાના હોય તે આપણી કંઈ એટલી માઇન્ડ કામ કરતી ન હોય કે ભણીએ તો આપણું ભવિષ્ય હોય, પણ તોય વાંધો ન આવ્યો, મેં સ્પોકન કરી લીધું હતું એટલી કે મને મારા જેટલું થઈ ગયું હતું હે ને હગા. અને અમારા શેઠજી ત્યાં 12 કરી લીધું હતું ને કોલેજમાં ગયા હતા, એટલે એ તો પાવરફુલ હે, એની કંઈ વાંધો નથી, એની તો 12 ભણ્યા ને પછી કોલેજનું એકાદું બે વરસ કર્યા અહીં. એક કર્યું હતું કે બે કોલેજમાં?
તુણી મારાંજી કાંઈ તી દયો નો નમાયું.
દયો પછી કામ કરવું ને ભણવા જાય.
હાસી વાત છે હો, તમારે તે તો મલક ભીહું હતું ને હગા. હા.
ફક્ત જ નહીં.
ભક્તાને. તો આ ટબ અટાણે ઓલા કાયમ ફોરા ફોરા નાખતા હોય ને, તે અત્યારે વજન થઈ ગયો કે આ તો લીલું હે એટલે એનો લીલાડો તો વજન થઈ જાય એટલે ભારી આંગું પાણી પીએ ગયું નથી હે, હા, ભારી આંગું થઈ ગયું. હાલો હું નાખતી આવું થઈ ગયા.
ગાયનું હે અહીંયા.
અને હે ને વિસારે ગીરીએ ને તો પગ દેવાની બીક રીએ કે એ ધક્કા ધક્કી કરે ને ખાવા હાટુ એટલે એમ પગની બીક રીએ કે પગ દીહે તો અંગૂઠો કાઢી લીહે ને તો નખ કાઢી લીહે. તો હે ને બધી નખાઈ ગયું, બે ગાયું બાકી હે તે હગો લેતા આવે એનું તે ગાયું નાખી દઈએ ને મારા પગમાં ધમો હે. અને આ તગારું હે ને હું કાયમ જાતા જ નહીં કહેતી હોય, આ જે ધમો ખાય ને એ તગારું હું નોખી થઈ ને એટલા વરસ થયાનું હે. મારે મરણ મૂડીમાં એક આ તગારું હે ને આંધે આંધે ને એના આટા લઈ લીધા. આથી હાંધ્યું, આથી એને એક દી પોરે પડી હતી ને તે ત્યાંથી હાંધ્યું, એવા આથી તૂટ્યું નથી, એવા આથી એક આ હાસવેને રાખવાનું હે કે આ તગારું હું નોખી થઈ એટલા વરસ થયાનું હે. એટલે 2014થી આ તગારું હે તે બહુ હાલ્યું. અને હાસીથી સુરતવાળા તગારા આ પણ એ પછી અમે નોખા થઈને તરત જ આ તગારું પર લીધું હતું. જે આ તગારું હે ને એ અમે નોખા થયા ને ત્યાં તરત જ અમે કંઈક પાંચ કાં છ તગારા લીધા હતા ને તે દુનું આ તગારું હે તે બહુ હાલે. એટલે અમે બધા એટલે બધા તગારા નાના ને મોટા ને બધા ટોટલી તગારા હે ને સુરતથી જ લઈએ, વણિયાની દુકાનેથી. બહુ જ અસલના હાલે. 10એક વરસ તો ઓછામાં ઓછા હાસવણ હોય ને તો ખીસે જાય, તડકો ને બહુ ઓછો ખાવા દઈએ તો. ને જાણી પણ બધી ને અસલનું નખાઈ ગયું ને તે ખાવા માંડ્યું ને આગળ ખાતી ને એવી ને એવી બેહે જાહે. હજી આ બે ગાયું બાકી હે તે એને નાખે ને એક તો અસોડો તોડે લીધો હતી, એનો પણ આગળ બાંધી દઈએ. જા બસ ખાવા માંડ્યું. કામ હે બાપા? હું આ બેહાન તે થોડા થોડા બધાય ખાઈ જાવ મણી. અને હું માલિક ઓર ગીરા ને એટલે તો હાવ અહીંયા હેતાડીને આવ્યા હે અમારા ઢોર આખાય.
જોતા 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 મા દીકરી બે હે, એવી હે હાવ. ને આ તો હે ને હું ભક્તાને દોવા બેહે ને માથે જ માથું રાખે ને ઊભી, માથે હે ને વાહે, આપણે વાહામાં જ માથું રાખે ને કાં સાઈટા રાખે ને ઓલું કર્યા રાખે, વાહે જ ઊભી રહીએ. હટ.
હાલો.
હાલો, નાખવાનો વારો આવે, હાલો.
હાલે નીકળ.
એની હે ને અસોડો તોડે લીધો. હવે બઘાન પાવડર આ લાઈનમાં ભૂંહી દઈએ. ને હાંધો હલાડ આલી હે. ફેરી હે ને? હે? અમે હે ને વેસ્ટ તો કોઈ વસ્તુ ન જવા દઈએ. હાંધા હલાડ કરે ને જો આમ કેટલા હાંધા દેખાડશે. બે ત્રણ ત્યાં હાંધા હે ને હજી એક હાંધો થવા જાય એમાં. એટલે હાંધા કરે ને અસોડા વાપરે લેવાના, હાવ એના અંત લે લેવાનો. પણ કે ખાલી ખોટો કંઈ ખર્ચો કર્યા રાખવો એ પણ કંઈ મતલબ વગરની વાત હે. એથી ત્યાં હાસવે ને આપણી બધી અટાણે મોંઘવારી હે, એટલે હાસવે ને જો લેતા જઈએ ને તો ભેગું થાય, નકર આમાં કંઈ ભેગું થાય ને તો અટાણે. બઘાન પાવડર કાં પડ્યું શેઠ? હા, હેલો પડા. તો માહી શ્રીખંડનું ડબલું હે ને, એમાં કાલે બઘાન પાવડર ઘોરે અને ઓલું કરી દીધું. તે ઝીણે ઝીણે બઘો હોય ને, એણી બઘો ને આ હિંગડામાં હે ને બહુ જ થાક ઠોક કરે રાખે. એટલે એને હે ને મીઠી મીઠી ખંજવાળ આવે, તે આ પાવડર ભૂંહી દઈએ ને તો એને હાવ નિરાંત થઈ જાય. અને જે આ હિંગડા પાસે કંઈ ઓલું ગંધારું ઓલું થાય કે બઘા જેવું થવા માંડે ને ખરીટા ખરીટા થવા માંડે ને ઓલું થાય કે અહીં હા આવે એવું લાગે હિંગડા પાસે. એટલે બધાયને આ પાવડર ભૂંહી દઈએ ને તો બે ચાર દી થાય ને તો તાર રૂપારા ચોખા થઈ જાય ને. હાલો આપણે ભૂંહું એની જોઈ લઈએ. આ લાઈનમાં હે ને કાલે ભૂંહાઈ ગયું હતું, પણ કાલે હે ને મારે કંઈ હું રાંધતી હતી તાર તી હું કંઈ આવી નહોતી, તાર હગે જ ભૂંહાઈ દીધું હતું. જાણે આ બઘો હે ને તો એની પણ આ પાવડર ભૂંહાઈ દીધું. પાછું અટાણે રિપીટ કર્યું ને એટલે જ્યાં અહીં સાંભળા આ બધું ઉપરનું હોય ને આ એ નીકળવા માંડી ને હાવ ચોખ્ખું થવા માંડે. અને આ પાવડર હે ને આને જ જડતું, સુરત જ જડે. અને ગાંડો પ્રેમ છે, ખબર હે હમણે તું. અને આણી કાયમ કહેતી હોય ને, જો ન્યા તો હે ને બહુ અંજવાળું આવે ને તે બહુ કંઈ અસર નથી દેખાતું. એની બેયની હે ને આ પેલા નંબર ભીની અને રિયાની હે ને હાવ ગરે ગાંઠ્યું હે, એ હૈરે ફેરે અને બેઠી હોય ને તો એનો મોં આવે તે સાટે જાય. વરે કંઈ આપણી કિનાકથી તબેલામાં ગીરીએ તો આપણા ભેગો આવે ને તે મોં સાટે જાય. ને જો આ હું કહેતી હતી ને આ હિંગડાને પાસે આવું થઈ જાય એને, જો એ થઈ જાય ને આવા, એટલે ત્યાં આપણે હે ને પાવડર ભૂંહી દઈએ ને બઘાનું, એટલે જ્યાં આમાં હા, ખરેટા ઉખડવા માંડલ થાય ને એટલે ત્યાં બધે ઠેકાણે આમાં ઉપર ને ભૂંહી દઈએ ને એટલે એને ખંજવારી ન આવે ને આવા ભાઠા પડ્યા હોય ને, આ તો અમારે આવી ને તેદુનું એને ભાઠું હે, તે એમાં પણ ભૂંહી દઈએ ને તો એ મલક ફાયદો કરે. આમાં હે ને બરોડી બરોડી ને ગાંઠું ગાંઠું થઈ જાય ને, આવું પીળું પાવડર આવે. અને આપણે ઘીનું કીટું હોય ને, કીટું મતલબ હું કીટું કાં કે કીટું હોય ને તો એ કીટાથી ને બહુ ફાયદો થાય. આ પાવડર તો આને જ જડતું, પણ આપણે ઘીનું કરીએ ને જે હેઠનો તરિયાટોનો ઉપરનું ફીણા હોય ને એ ભૂંહી દઈએ ને આણી તોય પણ બહુ બઘો હોય તો થઈ જાય. અને આણી હે ને પૂંછડામાં કામી, એટલે રી હે ને હજે તો હું તો ભૂહે ને એને હે ને એક દી આવ્યો હતો ને ડોક્ટર, તે પાટોય પણ વર્યો હતો, પણ હે ને બટકાવે જ લીધું. આણી વારે કઈ બેઠા બેઠા મારે થોડો કઈ પોરો હે. જો અહીં નીકળ્યું થઈ ગયું, દેખાડતા હજે. જો અરે હે ને હા, એટલે અટક્યું હોય ને અહીં કરીને કદાચ પાટો વાર્યો તોય પણ રસી થઈ ગયા એટલે ઈ નહીં રીએ કે વારવું બટકે જાય ને.
સોટે જાય.
છૂટે જાય, છૂટે જાય ને કે બટકે જાય, બેમાંથી એક તો થાય. નેત વધારે પડતો બગો નેત બહુ ઓછો હે અમારે ભીમું કે અહીં નવરાત હોય ને રૂપારી એટલે ત્યાં ન થાય, નકર આમાં તો હા વટાણે આપણી હે ને પાછું આ કાગડા ઓછા હોય એટલે બહુ ઓછો થાય, નકર કાગડા ખણખોજ કર્યા રાખે ને તો તો બહુ જ થાય. ને જ્યાં હિંગડા ઉવાના હે ને એમ જો જા, આ હિંગડા પાસે હે ને એને મીઠી મીઠી ખંજવાર આવે ને પછી આપણા પાસે ઓલું કરે ને તો એ આમાં આણી હે સાંધા આ આવી તે દુના હે ને હે ને મટતાય ને એમાં પાવડર તેને કદાચ મીટે જાય, લગભગ તો મીટે જ જાય 100%. એક આખો રહે આ કાંક હોતી ને ન્યાય પણ કદાચ તબેલામાં જી હે. આ ભી અમે લીધી ન્યા તા ત્યાં અમે તો વેપારી પાસે જ લીધી, પણ આગળ ગમે ત્યાં હે ને ન્યા તબેલામાં હે ને તેણે તબેલાના સાંધા પડેલ હે. અને હે પણ તો જરા કે ઝીણી જ કઈ નથી. તમને તે કે કામ લઈને આવી હે, કામ કરવા જ થઈ હે.
એણી ને.
અને ભૂરાની હે પણ ભૂરો તો આખણી ભૂરા ભૂરે જ યાદ દેવરાયું. હા હા હે આ ભૂરો હે ને કાયમ એટલે કાયમ ઠાક ઠોક ઠાક ઠોક કર્યા જ રાખતો. તે પછી મને એક દી યાદ આવે કે પાવડર તો હું લઈ આવીને પડ્યું. હટ અહીં કર કેમ કે ભૂહે દઈએ એને હે ને આ કોરને પડખે વધારે હે એક નાખી હોય ને કે આ હે ને હાવ બહુ હે. હા, ઓલી લાઈનમાં જ ને બહુ.
તો જો અમે નાહી ધોવે તૈયાર થઈ ગયા, ખાઈ પીએ લીધું, નાહી ધોવે ખાવાનું કર્યું અને ખાઈ પીએ અને આરામ કરવાનો ટાઈમ હે. તે મેં કીધું હાલ પેલા એક તબેલામાં ઘૂમરો મારેવા ને પછી ઘડીક વાર પોરો ખાઈએ, કે પોરો ખાવો એ જરૂરી હે. હવે 4 વાગ્યાના ઉઠ્યા હોય તે વટાણે ઘડીક વાર ત્યાં એ થાય કે પોરો ખાઈએ ઈ. કાં? હા, ઝાડવા હોય, હા. હગો કહે કે ઓલા ઝાડવાથી જોઈએ કે હાલ તો દેખાડા કે ક્યાં હાલ દેખાડે. ઓય, આ ઝીણકાનું કે ને? હા, ઝીણકા તમે જોયા હતા, એ ખોટા હોય ઈવા લાગે. હા, ઉઘડે પડ્યા હતી. ને શેઠજી પણ નાહી ધોઈને રેડી થઈ ગયા, ખાઈ પીને પોરો ખાવા થઈ ગયા હતા. એમાં હે ને આણું કહેતા હતા કે એમાં પાછા એ ત્રહલે ત્રહલે ઉઘડે. અને કૃષ્ણા મોઢવાડિયાની કોમેન્ટ હતી કે બેન, એ ઝાડવા રાખજો અમારા હાટું રોપ. ને બીજી પણ બે ત્રણ કોમેન્ટ હતી કે રોપ રાખજો, તો જરૂર આવજો તે લઈ જાજો. અને એમાં તો હે ને હેઠથી કાંદા નીકળે, કેવું રૂપારું લાગે જુઓ. પાછા એવું નહીં કે આજે જ ઉઘડે ગાતી આગળના હાંજ પડે તો ખરે જાય. એ હે ને રીએ 2-3 દી સુધી રીએ, પછી હાવ એકલા એકલા થઈ અને બધા ખીરે જાય ને ખીરે જાય ને તોય પછી આ લીલી લીલી હરી હે ને એ બહુ જ રૂપારી લાગે એકદમ અસલની. એવા હે ને ઘણા બધા હે આમાં, એટલે આગળ આગળ એ પણ મલકના હે, તે બહુ મસ્તીના હે. અને આસો ગુલાબી કલર હે, અને આ વિડીયામાં આસો ગુલાબી લાગે, હું તો ઘાટા જેવો ગુલાબી કલર હે, બહુ મસ્તીના હે. અને ગુલાબી પણ નાનકડું એમ થયું ઉઘડ્યું. અને જો આ કોરાઈ પણ હે, પારિજાત તો કંઈક અલગ જ માહોલ બનાવે. અને આ પણ હે, જો આ રહ્યા હે કે વાં હે, એવી રીતે ધોરિયા ધોરિયામાં ભેગા ને એ હે. ને આ હે ને ધોરું થવા માંડ્યું, એ ગુલાબી કલર હતો, તે બે ભેગા હાવ ઘેઘૂર હે. ને નારાયણના નખ કાપ્યા ને પછી બહુ વધે હમણાં, એના નખું કાપી નાખ્યા નારાયણીના મી. અને આજ તો હે ને કેટલા દી પછી તડકો નીકળ્યો બહુ અસલનો. હગે જમરૂખડું ઈ હે. હા, એમાં ને આમાં ને હે ને આ હે ને મારો ભાઈ આવી હે ને, મારો ભાઈ આર્યું હગા બને જ નહીં ને કે મને જડે નહીં. જાર્યું પાકે ગલ ચડ્યું. અમારા Aayush આવી હે ને તાર પાખીએ, એટલે હું હે ને Aayush હાટું અહીં ઓલું કરા કે સારું ભગવાન કરે ને Aayush આવે ને તાર પાકે ને તો એ ખાઈ હગે, 10 દિન રજા પડી હતી. ને જો મણી ચડ્યું ને એ ગુલાબી કલરનું હે, અને હું ખાવા પણ મંડી. હાલો તમારે કોઈની ખાવું હોય તો એક જડ્યું તો શીર શીર આવી હે બટકો બટકો. અને હાલો આપણે તબેલામાં જરાક ડોકું તાણ લઈએ, ખાઈ લીધું ને કેવી આરામ કરે હે.
જો, આ બે ટાણા નાખીએ ને એમાંય આ એટલું એટલું આવી રીતનું પડ્યું રહે. પછી આગળ હે ને રૂંઢે 4:30 વાગે અમે કાંઈ સડી હું ને તારે આમાં પગ મારી દેવું ને તે નહીં ખાધું હોય એનું આગળ પાછળ થઈ જાય ને એટલે બધી ખાઈ જાય ને કેવી અસલની બેહે ગયું બધી, કોક કોક ઊભી ને કોક કોક બેહે ગયું ને. અને ઓલી વ્યાવું વ્યાવું તા કરે પણ એ કીધું વ્યાય. જો તો આજ હે ને બપોર પછી બકાલાને ક્યારો નેદવાનું વારું લીધું હતું ને તે નેદતી હતી, તે અસલનું રૂપારું બધુંય બકાલું ચોખ્ખું સણક જેવું કરી લીધું. અને ચાલો પાછળનો કેમેરો કરે અને દેખાડા. જો આ પાપડી ને બધું એકદમ અસલનું નેદે ને રૂપાર ડૂસો કાઢી નાખ્યો એટલે હા અસલ એકદમ રૂપારું થઈ ગયું બધું બકાલું. કોક કોક મગના છોડવા ઉતા ને આ હે ને આ વેલા ઈ અમારા સુરતના હે. જો આ ઈ બિયારણ હે ને હું સુરતથી લે આવી હતી, તે ઈ વાવ્યું ને તે ઉગે ગયું રૂપારું. અને આ ખડ હતું ને બધું ઉપાડે ઉપાડે અને ભીંડા ને બધું ઢેગલા કરતી આવી. અને અસલનું આજ 3 વાગ્યાને સડે ગઈ હતી, તે અસલ રૂપારું ચોખ્ખું થઈ ગયું, બધું નેદાઈ ગયું હતી. ને આ બાજુ બધા વેલા ને ઉષા સડવા માંડ્યા બકાલાના. જરીક વાર મને નવરાત હોય ને ત્યાં કાં થોડીક થોડીક વાર લાને તો લેવાઈ જાય. એ હે ને ખાલી અહીં ઊભે આપણે બંધડે ઓલા હું વાવેવી. જોતા ખરી ઓલી ભીહી તો હા ઉપાડો લીધો મારવા હે. રાડો બે રાડ મોર હાવ જડબામાં જીભ નથી નાખતી. એને તે કે કિની વહી ગઈ હે. હા, કા હે? જો આ હે ને ઘડી વાર મણી હે ને રેઢી ન મૂકે કિનીક જાના. હા, કાં હે કાં? <laughs> હા, આપ ફાટ્યો તો ને બેઠી ના તાર ખીલે ત્યાં જ બે હાથ થાય હું દી આખો ને દોવાઈ નથી દેતી. આ બીજા કોઈ નહીં તો કે કોઈને હાથ નો નાખવા દે ને બલાંગુ દે મારા સિવાય. ને હું સુરત ગઈ ને તે તો 3 દી સુધી આવ્યું ને આવ્યું રાયડું નાખ્યું. હું શિયાર રાત, શિયાર જ દી રોકાણી, ચોથે દી તો પાછી બેહે ગઈ હતી. એટલે આણા એવા ધમ પસાડા હે. આગળ જોજો હું એની હાલતી થાય એટલે આગળ પાછી એવી ને એવી રાડો રાડ. એટલે એને ઘડી વાર રેઢા ન મૂકે. કંઈ આને કિનાક જવું હોય ને તો આપણે આનો હે ને એટલું નાખે ને તો એને ખીલે પડ્યું હોય જો પોપિયો રૂપારા પાકે ગયા એટલે તોય મોં બંધ ન કરે. ને એ હે ને આ બધું આથી અહીંયા લેતી ગઈ હતી ને તે અસલનું રૂપારું ચોખ્ખું ચોખ્ખું થતું ગયું હતું. ને એવા આકોરાનો વારો હે. આ બધું હે ને આથી લેલા ને આગળ રૂપારું આ બધું આ સુધી ચોખ્ખું થઈ જાય. સોરા હે ને તે હોય તો ખાવા થાય. તે એને આ નાખે ગઈ ત્યાં પડ્યું રહેતું હતું તે એટલું હે લેવાનું ને પછી એ ઓલી કોરને બંધડે હે તે ઈ લેવાનું હે, પછી ઈ લે. ત્યાં તો આગળ મારે દોવાનું ટાણું ને પાણીનું ને એ બધું ધોવાનું ટાણું થઈ જાય તે થોડીક વાર પરવાર હે ને તમે કહું ઘાઈ ઘા લેલા. તો હાલો હું આ લેવા માંડા, પછી કંઈક આગળ વીડિયો કન્ટિન્યુ કર્યું. તો હે ને કાલે પ્રમણે દી કાલુના વિડીયામાં કે પરમ દિવસના વિડીયામાં એક કોમેન્ટ હતી કે તમારી રેકડીનો થોડોક વીડિયો ઉતારો તો અમારે બનાવવી ના તે કાયમ આવે.
જો આવી રીતની કીક હે, આ મી તો ટાંગાને મરડાવે લીધા કે મારાથી કારક હાથમાં ન રહીએ ને તો એ પગ ખોડાવી દઈએ ને તો અહીં ઓલી થઈ જાય, અટકે જાય. અને આવી રીતની આ વ્હીલ પ્લેટ આવે, સ્કૂટીની વ્હીલ હે ને જાડું પતરું હે. આવી રીતની કીક રેકડી હે અમારી. જોવે લીજો જેણી કને એણી હે ને આઈડી કંઈ વસાતી નથી, યુઝર એવી રીતનું કંઈક લીખેલ આવે, કંઈ એનું નામ લખેલ આવતું નથી. જે ભાઈ હોય કે બેન હોય, જે કોઈ હોય એની કોમેન્ટમાં એ કાલે મને ઈ કીજો કે કોણ હતું ઈ. અને આ રેકડીનો ઓલું હે વિડીયો, તે તમે જોવે લીજો ઈ. અને બધાયનો ઘણી બધી કોમેન્ટ આવે કેટલી ભેંસ છે, પણ બધા હે ને આગળથી પૂરો વિડીયો જોવો ને તો મારે વારંવાર કોમેન્ટનું રિપ્લે ઓલું ન કરવું પડે કે મારે 11 ભીહું હે અને ત્રણ ગાયું હે, એક મોટો પાડો હે, એક નાનો પાડો હે ને બીજા બે ત્રણ પાડડા આડાઅવરા અમારા ઉજેરવા દીધલ હે. અને એક વાસળી મારા બાપુને ન્યા હે, એટલે બધાય થઈને મારે 17-18 જેવા ઢોર થાય. આડાઅવરા હે એ ગણીએ તો 22-23 થાય, એટલે એટલા ઢોર હે, એમાં 11 દોવા દઈએ, એક ગાભણ હે, એટલે એવું હે. બીજી એક કોમેન્ટ હોય કે તમે દાણો કાં ખવડાવો? દાણ તો જો કે હું ઝાડ તારની વિડીયામાં પણ બતાવતી હોય ને રિપ્લેમાં તો કહેતી જ હોય, પણ આજ હું આ દેખાડે જ દા, એટલે જોવે લેજો કે અમે આવી રીતના કીપાહિયા અને ખર જ દઈએ. પછી હે ને કોમેન્ટમાં કહીએ ને આખો માણસ વિડીયો જોવે નહીં ને એટલે બહુ તકલીફ થાય કે આખો વિડીયો જોવે લે ને તો એને ખબર પડે જાય. ને જો આ પણ ક્લિપ પાછળ જ આવી છે, એટલે તમે આખો વિડીયો જોયો ને તો ખબર પડી ઝાડ તારની હું ભરતી હોય અને મૂકતાય હોય તે એ અમે દઈએ. અને બાકી તો ફેટ માણસની ઓછા આવતા હોય ને તો ફેટમાંય પણ એ જ થાય કે આપણે સૂકો દાણો ખવડાવીએ ને તો ફેટ વધારે આવે અને પલાળેલ દાણો ખવડાવીએ ને તો ફેટ ઓછા આવે. એટલે અમે હે ને હુકલ જ ખવડાવીએ અને વધારે પડતું લીલું પણ અમે હે ને ન ખવડાવીએ કે લીલો સારો હોય ને એ બહુ ઓછો ખવડાવીએ. લીલો સારો ખવડાવીએ ને તોય પણ ફેટ તોડે. એટલે અમારે હે ને એ મગના ડારા અને જવારની સાર ને એક ટાણું કદાચ ભૂલ્યા ચૂક્યા જો કારક વાઢિયું ખવડાવ્યું હોય તો, નકર હે ને ન ખવડાવીએ કે ફેટ તોડે. આજે જ જો અમે સવારના આપણે લીલું નાખ્યું હતું ને એટલે અટાણે ફેટમાં તરતો તરત ખબર પડે જાય, એટલે એ થાય. જો આવી રીતનો દાણો ખવડાવીએ શેઠજી ભરે. એક હે ને ખર ઓછો ખાય, એટલે આ હુકો ખવડાવીએ ને તો વધારે ફાયદો થઈ જાય. બાકી હે ને કોમેન્ટ પછી વાસા ને તાર મને યાદ આવે ને પછી પાછું શૂટિંગ હોય ને તાર મને કંઈ યાદ ન આવે, એટલે હે ને મારું એ બખેડાઈ જાય. એ આ કોરની લાઈન ના હે, એ હાંભેવાળી લાઈન ના ભરા હે. અને કેટલું કેટલું દેતા હોય તો પછી જેટલું દૂધ કરે એ પ્રમાણે દેવાનું હોય. તાજી હોય તો થોડુંક વધારે હોય ને બાખડી હોય તો થોડુંક ઓછું હોય ઈ. તો જોવે લીધું ને બધાએ. તો હાલો હે દાણ ભરાઈ ગયું ને મારે હે ને ઠામનું પિંજરું ભર્યું ને તે ઠામ વિસરવા આઘડી ખેતરમાં ઉતી ને તે બસ આઘડી જ પૂગે રહી કે આજ હે ને બે દી થયાની વરાપ જેવું આવ્યું નથી, હું હે ને નેદવાનું લેતી હતી કે હેઠા મેરીની હાર્યું હોય ઈ બે હાર્યું ઉત્યું હતી ઈ લઈ દીધી ને બકાલાને ક્યારે ઉતા હતી એ ચોખા કરી લીધા ને તે હે ને 2:30 વાગેથી સડે ગઈ હતી. એ જો આગળ જ બસ પૂગે રહી ને એટલી ઠામનું તો હે ને અટાણે કડોહલો થઈ ગયો ને મલકના ઠામ ભેરા થઈ ગયા હતી, ઠામ ધોવાની હતી. તો ભાગ્યું હે અમારે એવું કંઈ નથી કે જવું પડે કે નેદવું પડે ઈ. પણ આ તો આપણે નેવર્યા હોય તો કે હેઠા મેરની હાર્યું સોખ્યું કરી નાખીએ ને તો એક કામ નીકળી જાય. તે હેઠાને હાર્યું ઉત્યું ને ઓલા સોરા ને હું વાવે ને હેઠા ભરા એ બધા ચોખા કરવાના હતા તે એવું બધું. શેઠજીની હે ને કંઈક શેઠની કંઈક ફોન હે હગાની, તે એ વાત કરે તે હું કા મણી કહે કે કાં હે ઈ. તે એવું હે ને સારું તો ઓલી રેકડી હે ને મેં શૂટિંગ કરવા લીધી હતી ને તે રેકડી પણ ને માર્ગમાં મૂકી દીધી ને એ હે ને આપણે આજનો વીડિયો આજે એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો કે મારે દોવા બેહવું ને ઠામ ધોવા, એટલે એ બધું ટાણું થઈ ગયું મારે ને આપણો વિડીયોનો આજ લગભગ ઘણી બધી મિનિટ થઈ ગઈ છે, એટલે આપણે આજનો વીડિયો આજે એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હે એ કોઈ પણ ન દબાવ્યું હોય તો એ દબાવી દેજો અને ભૂલ્યા વગર પણ કોમેન્ટ કરી દેજો. નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો એટલે તમને રિપ્લે આવે જાય. વહેલા મોડો પણ રિપ્લે બધાયનો આવીએ એટલે કોમેન્ટ પણ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.